જય ચેહરમાં, જય સતીમાં, જય ગુગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલની અંદર મારા દરેક વ્યુઅર્સનું હાર્દિક સ્વાગત છે. જય મા હિંગળાજ, મા ભગવતી, મા ચેહર. મારા દરેક વ્યુઅર્સ જે ચેનલને જોઈ રહ્યા છે, જે સપોર્ટ આપી રહ્યા છે, એવા મારા દરેક વ્યુઅર્સનો દિલથી આભાર, ધન્યવાદ. ગઈકાલે લાઈવની અંદર એટલે કે એક ભાઈની કોમેન્ટ હતી કે દીવાબત્તી કરતી વખતે, પૂજા કરતી વખતે, માળા કરતી વખતે, ધ્યાન કરતી વખતે મગજની અંદર ખરાબ vicharo કેમ આવે છે? એક આવો એક પ્રશ્ન હતો અને આ પ્રશ્નના જવાબરૂપી એ ભાઈને મેં કીધું હતું કે વિડીયો થકી તમારો જવાબ લઈ અને સો ટકા ચેનલની અંદર આવીશ. એટલે એ વિષય પર જ્યારે આપણે એક મગજમાં બેસે, ખ્યાલ આવે એ રીતે જ્યારે ચર્ચા કરવી હોય, સૌપ્રથમ મારા દરેક વ્યુઅર્સને વિનંતી કે વિડીયોને પૂરેપૂરો જોજો, સ્કીપ ના કરતા. કોઈ દિવસ કહેતો નથી પણ આજે કહું છું કે આજનો વિડીયો adevgati સાથે સાથે આધ્યાત્મિકતા અને હિન્દુ સંસ્કૃતિ તેમજ આપણા vicharo અને આપણું વર્તન આ વિડીયોની અંદર જોવા મળશે. તો વિડીયોની શરૂઆત કરતા પહેલા કે મગજની અંદર આવા vicharo કેમ આવે છે, શા માટે ઉત્પન્ન થાય છે, ઘણા બધાને આ પ્રશ્ન મગજની અંદર સતાવતો હોય છે. જ્યારે શરૂઆતથી વિડીયોની વાત કરીએ તો આજનો આધુનિક યુગની અંદર માણસ હરણફાળ ભરી રહ્યો છે. વિદ્યાર્થી હોય તોય ભલે, નોકરી કરતો વર્ગ હોય તોય ભલે, ધંધો કરતો વર્ગ હોય તોય ભલે, કોઈ પાસે પાંચ મિનિટનો ટાઈમ નથી. સમય છે નહીં, સમયનો અભાવ છે. માણસ સવારે ટિફિન લઈ અને પાણીનો બોટલ લઈ નોકરી જતો હોય, સાંજે એ પતાવીને ઘરે આવતો હોય, સાંજનું ભોજન કરી સ્માર્ટફોન લઈ કંઈક ને કંઈક આરામ કરતો હોય છે, કંઈક ને કંઈક પાંચ દસ મિનિટ જોતો હોય અને પછી પોતાનું કાર્ય પતાવી સૂતો હોય છે. તો આવા સમયની અંદર ક્યાં આધ્યાત્મિકતાની વાત કરવી, ક્યાં ભક્તિની વાત કરવી, ક્યાં ધર્મની વાત કરવી અને ક્યાં આસન, ક્યાં ધ્યાનની વાત કરવી? આધુનિક યુગ સમય એટલો કટોકટીનો ચાલી રહ્યો છે. એ વિદ્યાર્થી વર્ગ હોય તોય ભલે, ધંધાકીય વર્ગ હોય તોય ભલે, નોકરિયાત વર્ગ હોય તોય ભલે અને મજૂર વર્ગ હોય તોય ભલે, આજે બધા જ પાસે ટાઈમનો અભાવ છે, અભાવ છે, અભાવ છે. આવા સમયે ક્યારેક કોઈ પાંચ મિનિટ દસ મિનિટ પૂજા કરવા બેસે અથવા જેની પાસે ટાઈમ છે એ પૂજા કરવા બેસે અથવા મંદિરે જાય અથવા કોઈ દેવ ધાર્મિક સ્થાને જતો હોય છે, ત્યારે તેના મગજની અંદર કંઈક ને કંઈક વિચારોનું પરિવર્તન થાય છે. આમ જોઈએ તો સારા સ્થાને જવાથી, સારી જગ્યાએ જવાથી વિચારોમાં સારા vicharo આવવા જોઈએ. ક્યારેક માણસ વિચારતો હોય છે કે આવું કેમ થતું હોય, શા માટે થતું હોય છે, તો જવાબો લઈ અને આજે તમારી સામે આવ્યો છું. આજનો વિડીયો થોડો લાંબો થવા જઈ રહ્યો છે, પણ તેમ છતાં જણાવું કે આજનો વિડીયોની કોઈ તૈયારી નથી, ડાયરેક્ટ જ લાઈવમાં આવ્યો છું. માણસને પહેલા તો કેમ આવું થાય છે એ સમજવા કરતા આવું થાય તો શું કરવું? પહેલાં પહેલું આ જીવન આપણું છે, આ શરીર આપણું છે, શરીર પર આપણો અધિકાર છે. આપણે જેને ધારીએ તે થાય, ધારીએ તે કરી શકીએ એવી આપણે આ બ્રહ્માંડમાંથી શક્તિઓ આપણને મળેલી છે. vicharo આવે છે, ખરાબ vicharo આવે છે તો એને આવવા દો. સતત તમે એને બહાર કરવાનો પ્રયત્ન કરશો તો બહાર નહીં કરી શકો. કેમ કે નકારાત્મક નેગેટિવ શક્તિ જ્યારે કંઈક ને કંઈક કામ કરી રહી હોય ત્યારે એકદમ એને કાઢી ના શકાય. પણ તમારે એવું વિચારી લેવાનું છે કે આ વિચાર મારો નથી, એને તમારા પર હેવી નહીં થવા દેવાનું. તમે નથી વિચાર્યું, આ આવી રહ્યો છે, એને હટાવી નાખવાનો છે. ઘણું મંથન કરશો તેમ વધારે વિચાર આવશે. કોઈ જગ્યાએ આપણે દેવગતિની વાતો લઈ એક મંદિરના સ્થાને બેઠા છે, એટલે બધી ઊંડાણમાં વાત ના કરતા શોર્ટમાં વાત કરીએ કેવા vicharo આવી રહ્યા છે અને મેઇન ટોપિક પર જ આપણે જઈએ. જ્યારે આવા vicharo આવી રહ્યા છે ત્યારે તો સૌ પ્રથમ આપણે આપણા શરીરના જે સાત ચક્રો છે એની વાત કરીએ અને એ વાત પર જવું પડશે, પાયા પર જવું પડશે. સૌથી પહેલા પહેલા જે સાત ચક્રને આપણે સમજવા પડે, આના vicharo સાથે કયું કનેક્શન કામ કરે છે, કઈ વસ્તુ કઈ શક્તિ કામ કરી રહી છે, એની પર આપણે જવું પડે. સાત ચક્રોની અંદર મૂલાધાર ચક્રની દરેક જગ્યાએ વિસ્તારથી અને કંઈક ને કંઈક વિસ્તારપૂર્વક એની ચર્ચા થતી હોય છે. પણ આજે આ સાત ચક્રો છે એને આપણે સમજીએ તો પહેલાં પહેલું જે સહસ્ત્ર ચક્ર, પછી આજ્ઞા ચક્ર, વિશુદ્ધિ ચક્ર, અનાહત ચક્ર, મણિપુર ચક્ર, સ્વાદાધીશ ચક્ર અને છેલ્લો લાસ્ટમાં મૂલાધાર ચક્ર, જે પૃથ્વીની જોડે ચોટીને રહે છે, જે જમીન જોડે છે. એ ચક્રો, આ ચક્ર આ vicharo માટે મહત્વનો ભાગ ભજવી રહ્યું છે.
કંઈક ને કંઈક માણસ જ્યારે આવા vicharo એની અંદર પ્રગટ થતા હોય છે ત્યારે વિડીયો સરળ રીતે બનાવવાનો છે, નાનામાં નાના માણસ સુધી આ vicharo, આ વસ્તુ સમજી શકે અને પહોંચી શકે. જ્યારે સામાન્ય માણસ હોય છે ત્યારે એક જેવી રીતે તાળું હોય, લોક હોય અને લોક વાગી ગયો છે, ચાવી ગમે એટલી ફેરવ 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 કરીએ પણ લોક ખુલતો નથી, ત્યારે કંઈક ને કંઈક એમાં કેરોસીન નાખતા હોઈએ છીએ આપણે. એમાં જે કાટ હોય, કાટને છૂટો પાડીએ છીએ અને આ કાટ છૂટો પડે એટલે લોક ખોલી જાય છે. એવી રીતે જે આપણા જે ચક્રો છે એ ચક્રો લોક હોય છે. લોક એ ભક્તિ તરફ વળવાથી, ભક્તિ તરફ જવાથી એમાંથી લોક આ જે કેરોસીન રૂપે જે આપણે ભક્તિ નાખી છે એનાથી જે કાટ છૂટો પડે છે. સાદી ભાષામાં તમને સમજાવું, જે કાટ છૂટો પડે છે ને કાટ છૂટો પડીને જે બહાર આવે છે લોક ખોલવા માટે, એ આ vicharo જે કાટ આ મગજમાંથી બહાર નીકળે છે, આ નીકળતો કાટ તમને ખરાબ vicharo લાગે છે, ખરાબ વસ્તુ લાગે છે કે મેં આવું તો વિચારતો નથી, પણ આવા vicharo કેમ આવે છે? આ એ vicharo છે, એ કાટ છે અને કાટ નીકળી જવા દો એટલે તમે તમારી ભક્તિ, તમારું આસન એ બધું ચાલુ રાખો અને કાટ નીકળી જાય એટલે સારા vicharo ઓટોમેટિક તમારી અંદર આવતા થઈ જશે. બીજી બાજુ જ્યારે સમુદ્ર મંથન કર્યું, ચૌદ રત્નો મળ્યા. જેમ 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 સમુદ્ર મંથન થયું તેમ સૌ પ્રથમ વિષ નીકળ્યું. એટલે શરીરમાંથી વિષને નીકળી જવા દો, આ એક મંથન જ છે. શરીરની અંદર જેમ સમુદ્રમાં પાણી છે એમ આપણા શરીરમાં પણ પાણી જ છે. અને જેમ મંથન થશે, જેમ મંથન થશે તેમ અંદરથી કાટ છૂટો પડશે, ઝેર છૂટું પડશે અને ઝેર નીકળી જશે એટલે પછી અંદરથી અમૃત મળશે, રત્નો મળશે, બધી જ વસ્તુ મળી રહેશે. એટલે કોઈ ખરાબ વસ્તુ નથી. vicharo ખરાબ આવવા, નેગેટિવ આવવા એ બની શકે છે, પણ એક સમય જતા એ બધું બદલાઈ જશે. બીજી બાજુ વાત કરીએ તો એક ચક્રો જે મૂલાધાર ચક્ર છે અને એને જાગૃત કરવા માટે વધારે નહીં પણ મારા જે જે વ્યુઅર્સ અત્યારે જોઈ રહ્યા છે ચેનલ, એમણે કહું કે ફક્ત ત્રણ મહિના સુધી કરી જુઓ સાહેબ, મારી ચેલેન્જ છે તમને. તમારો તમારા જે ખરાબ મિત્રો છે, તમારી સંગત ખરાબ છે, એ મિત્રો તમારા ચોથા મહિને તમારી જોડે નહીં હોય એની ગેરંટી આપું છું. તમારી ઊંઘ એવી આવશે કે તમે કલ્પના નહીં કરી હોય. તમને શરીરને એવો સરસ મજાની એવી ઉર્જા તમને પ્રાપ્ત થશે, તમે કલ્પના નહીં કરી હોય. આ બ્રહ્માંડની અંદર ઘણી બધી શક્તિઓ છે. વિષયને ધ્યાનમાં રાખી જ્યારે આપણે ચર્ચા કરવાની છે ત્યારે જે કંઈક આ નેગેટિવ vicharo આવી રહ્યા છે એ આપણું ભક્તિ તરફ, મૂળ વાત કરીએ તો ભક્તિ તરફ લઈ જવાનું પહેલું પગથિયું છે. ઘણીવાર ઘણા બધા વાતો કરતા હોય છે કે નકારાત્મક શક્તિ તમારી જોડે કામ કરી રહી છે, જેના લીધે તમને ભક્તિ તરફ ના લઈ જવા માટે કરીને તમને આવી આવી બધી બીકો બતાવતા હોય છે. ઘણા બધા વિડીયો તમે જોશો તો ઘણી બધી અલગ અલગ પ્રકારની વાતો થતી હોય છે. પણ મારું માનવું એવું છે કે જે શરીરની અંદર કાટ છે તે તાળામાં લોક વાગી ગયો છે, જેમ કેરોસીન રેડવાથી એમાંથી કાટ છૂટો પડે અને લોક ખુલે છે, તેવી જ રીતે છૂટો પડેલો કાટ તમને ખરાબ vicharo રૂપી બહાર આવે છે. અને સમય જતા જેમ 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 જેટલો કાટ છે એટલો બહાર આવી જશે, એટલે અંદરથી લોક છૂટો થશે અને સારા vicharo તમને ઓટોમેટિક આવશે. એટલે ખરાબ vicharo આવવાથી તમારી ભક્તિ ક્યારેય ના છોડો. અને આ ભક્તિ એટલે આ મૂલાધાર ચક્ર સુધી પહોંચવાનો રસ્તો છે. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે, ખ્યાલ આવી ગયો હશે. અને આના ઉપર હજી મૂલાધાર ચક્ર પર આપણે આગળ વિડીયો બનાવીશું. મૂલાધાર ચક્રનો મંત્ર, બીજ મંત્ર, દરેક ચક્રનો એક બીજ મંત્ર છે. અને મૂલાધાર ચક્રનો બીજ મંત્ર છે લમ લમ. ટટ્ટાર કમર રાખી સતત આ મંત્રનું ઉચ્ચારણ કરો. લમ. જીભને ઉપર ટેળવે અડાડી લમ. સવારે અથવા સાંજે જ્યારે પણ ટાઈમ મળે ત્યારે આ બીજ મંત્રનું તમે ઉચ્ચારણ કરો. લાલ આસન પાથરી કોઈ પણ તમારી દેવી હોય, કોઈ આરાધ્ય દેવ હોય, જેમ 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 તમે આ મંત્રનું ઉચ્ચારણ કરતા રહેશો, જેમ જેમ અંદરથી કાટ નીકળી જશે, લોક ખુલી જશે, પછી ખરાબ vicharo નહીં આવે, નેગેટિવ વિચાર નહીં આવે, નેગેટિવ તમારો મિત્ર નહીં રહે, ત્યાં સુધીની તમને ગેરંટી આપું છું. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. આજનો વિડીયો પસંદ આવ્યો છે મારા દરેક વ્યુઅર્સને જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. મળતા રહીશું નેક્સ્ટ વિડીયોમાં. ચેનલ પર જે નવા છે એવા મિત્રોને ચેનલને સબસ્ક્રાઈબર કરી લે, શેર કરી લે અને આગલા આવા adevgatiની વાતો અને vicharo લઈ તમારા સામે આવતા રહીશું. જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ.